મુંબઈગરાઓ માટે વરદાન સમાન કોસ્ટલ રોડનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મેટ્રોના આગમન પછી વધુ એક પ્રોજેક્ટ મુંબઈગરા માટે રાહત લઈને આવ્યો છે. મુંબઈમાં ખાસ કરીને ટ્રાફિક અને ચોમાસામાં વરસાદના પાણીને કારણે જાહેર પરિવહન પર સૌથી વધુ અસર પડે છે, જેનો ઉકેલ આ કોસ્ટલ રોડ લઈને આવ્યો છે. ચૌદ હજાર કરોડના ખર્ચે બનેલો આ અગિયાર કિલોમીટર લાંબો રોડ, જે બાંદ્રા સી લિંકને જોડતો સૌથી મોટો બ્રિજ છે, જેનું ઇનોગ્રેશન મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના હસ્તે થયું હતું. આ રોડના કારણે મહત્વના એરિયા વર્લી, પ્રભાદેવી, લોઅર પરેલ, લોટસ જંકશનથી આવનારનો ખબર સમય ખૂબ જ બચી જશે. મુંબઈવાસીઓ મરીન ડ્રાઈવથી coastal road, western express highway થઈને વારલી બાંદ્રા સી લિંક થઈને દહીસર સુધી વિના સિગ્નલે મુસાફરી કરી શકશે. બીએમસી એવો દાવો કરે છે કે કોસ્ટલ રોડની સંપૂર્ણ ક્ષમતા સાથે ખોલવાથી ડ્રાઈવરોનો સિત્તેર ટકા સમય અને ચોત્રીસ ટકા ઈંધણ બચશે. કોસ્ટલ રોડ સવારે સાત વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી અવરજવર માટે ખુલ્લો રહેશે. સાથે જ ચોમાસામાં ભરાતા પાણીને રોકવા માટે કોસ્ટલ રોડમાં ચૌદ ફ્લડ ગેટ્સ બેસાડવામાં આવ્યા છે. આ ફ્લડ ગેટ્સથી ભરતીના સમયે પાણી ઓટોમેટિક રોકાઈ જાય તેવી ઓટોમેટિક સિસ્ટમ પણ બેસાડી છે. હાલ તો કોસ્ટલ રોડની મુંબઈગરાઓ માટે સવારી શાનની છે, પણ જ્યારે મહારાષ્ટ્ર સરકાર માટે પણ આ સૌથી મોટી ક્રેડિટ લેનારો પ્રોજેક્ટ બન્યો છે.